ખાનગી યુનિવર્સિટીઓની તાનાશાહી બંધ કરો. અમદાવાદ યુનિવર્સિટીમાં બીકોમ, બીએ જેવા સામાન્ય કોર્સની વાર્ષિક ફી 4.60 લાખ રૂપિયા. NSUI ના કાર્યકરોએ કર્યો વિરોધ.
અમદાવાદ યુનિવર્સિટીમાં અમદાવાદ NSUI દ્વારા આજે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે, કારણ કે અમદાવાદ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી સામાન્ય કોર્સોમાં બીએ, બીકોમ જેવા કોર્સોમાં વર્ષે 4,60,000 જેવી ફી લેવામાં આવે છે. અમદાવાદ શહેરની અંદર તમામ વર્ગોના લોકો રહે છે, લેકિન 4,60,000 જેવી ફી સામાન્ય વર્ગોના લોકો ભરી શકતા નથી. જ્યારે ગુજરાત મેડિકલ કોલેજની અંદર 3,50,000 રૂપિયા ફી સરકારી કોલેજમાં હોય, મેડિકલ કોલેજની, તો આ શું મેડિકલ કરતાં વધારે એજ્યુકેશન સારું આપે છે? બીએ જેવા સામાન્ય કોર્સોની અંદર જે 4,60,000 ફી લેવામાં આવે છે. આજે અમે અમદાવાદ યુનિવર્સિટી દ્વારા આજ માંગ છે, આજે 4,60,000 ફી છે એને 90% ઓછો કરીને 45,000 ફી લેવામાં આવે વર્ષે.
ગુજરાત સરકાર આ ગુજરાતની અંદર જાણે વિદ્યાર્થીઓને લૂંટવા માટે તમામ નવી ખાનગી યુનિવર્સિટીઓને પરમિશન આપી રહ્યું હોય દેખાઈ રહ્યું છે. ગુજરાતની યુનિવર્સિટીની બાજુમાં આવેલી અમદાવાદ યુનિવર્સિટી બીએની અંદર એક વર્ષના 4,60,000 રૂપિયા, સેમેસ્ટરની 2,30,000, બીકોમ હોય, બીએસસી હોય, તમામ કોર્સની અંદર 16-16, 17-17 લાખ રૂપિયા ડિગ્રી કોર્સ કરવાની ફી વસૂલી રહી છે. કેમ એફઆરસીના નિયમો આ ખાનગી યુનિવર્સિટીઓ ઉપર લેવામાં નથી આવતા? કેમ એફઆરસી આ યુનિવર્સિટીની અંદર લેવામાં નથી આવતા? ગુજરાત સરકાર જીકાસ જેવું પોર્ટલ લાવે છે તો કેમ જીકાસ પોર્ટલની અંદર ખાનગી યુનિવર્સિટીઓનો સમાવેશ નથી થતો? કેમ સરકારી યુનિવર્સિટીને પૂરી કરવાનું એક કાવતરું છે? ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર પણ આ યુનિવર્સિટીની અંદર પાર્ટનર હોય, ક્યાંક ને એમના શિક્ષણ મંત્રી આની અંદર પાર્ટનર હોય એવું દેખાઈ રહ્યું છે, એટલે આ યુનિવર્સિટીને એફઆરસી અંદર લાવતા નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.